તો Panchmukhi Hanuman વિશે તમારો શું પર્સપેક્ટિવ છે?
બહુ બધા અત્યારે તમે રીલ્સ જોવો અથવા ટોક જોવો તો Panchmukhi is the prime topic to discuss.
hmm
મારો એંગલ એકદમ અલગ છે. અલગ એટલે કે આપણે હનુમાનજીને ક્યાંય ભૂલ કરતા નથી જોતા. આખા વર્ણનમાં જ્યાં ક્યાંય જોવો ને, એટલે લાઈક સીતા માતાને શોધવાના હોય કે સંજીવની લાવવાની હોય કે ભરતજીને બચાવવાના હોય કે રાવણને મારવા માટે ધનુષ લાવવાનું હોય કે એક્સ વાય ઝેડ, એક જગ્યાએ મિસ્ટેક થઈ હોય એવું મને લાગે છે હનુમાનજી દ્વારા. અને ત્યાં પંચમુખી આવે છે. એ આખી બ્યુટીફુલ સ્ટોરી છે, હું તમને નરેટ કરું. વાત એવી છે કે ચાલુ યુદ્ધ છે અને યુદ્ધ દરમિયાન, વિરામ દરમિયાન હનુમાનજી ઉપર જવાબદારી છે લક્ષ્મણ અને રામજીના રક્ષણની. He is a gatekeeper. Ram દુવારે તુમ રખવાલે. So he is a gatekeeper. એને એક વર્ણનમાં એવું આવે છે કે ભાઈ પૂંછડીથી આખી ઝૂંપડી બનાવી છે to protect Ram and Lakshman. પણ એ ચલો હવે એ પૂંછડીથી છે કે નોર્મલ છે, પણ Hanumanji is a gatekeeper, okay. અને રાવણભાઈ થાકી ગયા છે, બધા જ પ્રયત્નો થઈ ગયા છે, it's almost and. હવે કેવી રીતે મારવા? તો અલગ અલગ પુસ્તકોમાં, અલગ અલગ પુરાણોમાં અલગ અલગ ઉદાહરણો આવે છે, જેમાં એન્ટ્રી થાય છે અહીં રાવણ અને મહી રાવણ. હવે અહીં રાવણ, એક રાવણનું એવું કહેવામાં આવે કે કોઈક જગ્યાએ ભાઈ કહેવામાં આવે, કોઈક જગ્યાએ રાક્ષસી ભાઈ નાતનો કહેવામાં આવે. અહીં ઇઝ, મેં તમને કીધું અહિંસા is Sheshnag. નાગ ક્યાં રહે? પાતાલમાં, ખાડામાં.
હમ
સો આ પાતાલનો રાવણ કહેવામાં આવે.
ઓકે.
ઓકે, મહી રાવણ. હવે બે કિસ્સાઓ હોય છે કે બે જુડવા ભાઈ હોય છે. એક કિસ્સામાં માત્ર મહી રાવણ છે, એક કિસ્સામાં અહીં રાવણ છે. પણ હવે લેટ્સ સે કે એક અહીં રાવણ છે. હવે એ વેશ પલટો કરી શકે છે. એ વેશ પલટો કરીને આવે છે અને ચાલુ યુદ્ધમાં જ્યારે વિરામ હોય છે, રાતના સમયમાં ચોકીદારીમાં હોય છે, અને એ વિભીષણજીનું લુક લઈને આવે છે અને એ આ એન્ટર થઈ જાય છે. એટલે એ પહેલાં વિભીષણજી આંટો મારતા હોય છે, એટલે રામ હનુમાનજી ત્યાં પહેરેદારી કરતા હોય છે, એટલે સેફ છે. પછી ફરીવાર વિભીષણજી કે હું અંદર જઈને દર્શન કરતા હોઉં, જોતા હોઉં બધું બરાબર છે કે નહીં, એટલે હનુમાનજી જવા દે. પણ એ અહીં રાવણ વેશ પલટો કરીને આવ્યા હોય છે. તો થોડી વાર રહીને થાય એટલે એકચ્યુઅલ વિભીષણજી આવે, તો હનુમાનજીને થાય કે તમે તો હમણાં અંદર ગયા હતા, આવું મૂવીમાં આપણે જોઈએ છીએ, તો આ બધું પહેલાં પણ આવું ઘટી ગયું છે. તમે હવે અંદર જાય છે તો રામ લક્ષ્મણ તો છે નહીં, અહીં રાવણ લઈ ગયા પાતાલમાં. હવે શું, બધા ટેન્શનમાં, આખી સેના ટેન્શનમાં, રામ લક્ષ્મણ વગર તો કેવી રીતે યુદ્ધ થાય, પૂરું થઈ ગયું, હવે ખેલ ખલાસ. Again Hanumanji all problem solution. એ કે હું જાઉં છું પાતાલમાં, હું લઈને આવીશ, અને એ જાય છે.
સો એમની પાસે સિદ્ધિઓ ઓલરેડી વરદાનમાં મળેલી છે, એટલે એ પાતાલમાં નીચે જાય છે. વર્ણનમાં એવું કહેવાય છે કે ઝાડ નીચે બેસે છે, ત્યાં બે ચક્કો ચક્કી વાત કરે છે અને એ ચક એનો જે સંવાદ એની ભાષામાં થાય છે એ હનુમાનજીને ખબર પડે છે. ત્યાં વાત એ બે એવી રીતે કરતા હોય છે કે ભાઈ પોપટ, કોઈ કિસ્સામાં પોપટ આવે છે, અલગ અલગ મેં તમને કીધું એમ કે વર્ણનો મળે આપણને. તો આજે તો ફિસ્ટ થવાની છે કે બે રાજકુમારોને અહીં રાવણ લઈને આવ્યો છે, એની બલિ ચડે પછી આપણને બધાને ખાવા મળશે. એટલે મહેલની તરફ જાય, મહેલની તરફ જાય અને ત્યાં પછી ગેટ ઉપર અગેન એક ગેટકીપર હોય છે અને એ હોય છે મકરધ્વજ. મકરધ્વજ કોણ? તો એનું અડધું શરીર મગરનું હોય ને અડધું શરીર હનુ વાનરનું હોય. સો ત્યાં પાછી એક આ વાર્તા એડ થાય છે કે એ હનુમાનજીનો જ એક પુત્ર હોય છે. જ્યારે લંકા દહન કરીને હનુમાનજી રિટર્ન જતા હોય છે ત્યારે પરસેવાનું ટીપું સાગરમાં જાય અને મગરના મુખમાં જાય અને એક બાળક જન્મે એનું મકરધ્વજ, બંને યુદ્ધ કરે છે અને પછી સ્વીકાર એકબીજા ઇક્વલ પાવરના હોય છે અને પછી ઓકે ખબર પડે છે કે આમ છે અને પછી હનુમાનજીને અંદર જવા દે છે.
હા હા હા
હનુમાનજી અંદર જાય છે, પછી ત્યાં ખબર પડે છે કે અહીંયા રામ લક્ષ્મણને રાખેલા છે અને સાંજે બલિ આપવાની છે. અને ત્યાં ચંડિકામાં અલગ અલગ માતાઓના પાછા ઉદાહરણો આવે કે કોઈક અલગમાં ચંડી માતાને પૂજતા હોય છે અને તેને બલિ ચડાવવાના હોય છે. ત્યાં એક બીજી રાણી હોય છે એની, એ રાણી હનુમાનજીને મળે અને હનુમાનજી પૂછે કે ક્યાં છે આ લોકો એમ, તો એ કહે કે તમે મને રામજી સાથે લગ્ન કરાવો ને તો હું તમને કહું. એટલે પછી ત્યારે બહુ ઇમરજન્સી હોય છે કે કંઈ પણ થઈ શકે છે, એટલે હનુમાનજી પ્રોમિસ તો આપી દે કે ભાઈ હું અહીંયા લાવીને અહીંયા બેસાડી દઈશ, પછી એગ્રી થવું ન થવું એ રામ ઉપર. આટલું પ્રોમિસ આપીને ડેટા કાઢીને પછી જાય છે. અને પછી માતા હનુમાનજીને એમ થાય છે કે માતા તમે આ રાક્ષસની કેવી રીતે સાથે સાથ દઈ શકો એમ. એટલે એણે કેદ કરેલા હોય છે, પૂજીને તપ કરીને કાબૂમાં કરેલા હોય છે. અને એ જે રાણી હોય છે ને એ એને સોલ્યુશન આપે છે કે આ અહીં રાવણ એમ નહીં મરે, પાંચ અલગ અલગ જગ્યાએ દીવા છે, એ એક સાથે જ્યારે ઓલવાશે ત્યારે જ આ, અને જ્યારે આને મારવામાં આવશે ને ત્યારે એક સાથે એ દીવા ઓલવાશે ત્યારે એનું મૃત્યુ થશે. અને એ પછી આખી હું કટમાં સ્ટોરી કહું છું કે એ જ્યારે એને બલિ ચડાવવાની હોય છે ત્યારે રામજીને ખ્યાલ આવી ગયો હોય છે કે હનુમાનજી અહીંયા આવી ગયા છે અને એ મોમેન્ટ ઉપર ધક્કો મારવામાં આવે અને પછી એ સ્ટોરિકલ મેનરમાં જાય છે આખી વર્ણન, પણ ત્યારે એને તીર ચલાવીને મારવામાં આવે અને એ જ એક સમયે જ જ્યારે પાંચ દીવા ઓલવવાના હોય છે અલગ અલગ જગ્યા ઉપરના, ત્યારે એવું કહેવાય છે કે હનુમાનજીએ પંચ
પાંચ રૂપ લીધા.
રૂપ લીધા અને એક સાથે જઈને એને ઓલવ્યા. અને પછી રામજીને આપણે આ ચિત્ર જોયું હશે, એક ખભે રામ છે, એક ખભે લક્ષ્મણજી છે અને લઈને આવે છે અને આ રીતે આખું સેફ થાય છે એમનું. અને ત્યારે આ એટલે હવે જો પંચમુખી અત્યારે શું કામ પ્રોબ્લેમ પોપ્યુલર છે ખબર?
બધી જ પ્રોબ્લેમ સોલ્વર હનુમાનજી છે દરેક રીતે. ઓકે, પીડા હરે છે અને તમારા દુઃખે હરે છે અને બધી ચોપાઈઓમાં પણ આવે છે, સબ સુખ લહે તુમારી શરણા, બધું જ. પણ આ એક એવી ઘટના છે જ્યાં હનુમાનજી દ્વારા આવી એક મિસ્ટેક થઈ જાય છે. ટેકનિકલી આ મિસ્ટેક છે, સી, બાકી ક્યાંય ભૂલ નથી થતી હનુમાનજી દ્વારા. અને આપણને એવું લાગે કે જ્યારે કોઈ પણ ઘટનાઓમાં શ્રાપ મળતા હોય છે ને ત્યારે શ્રાપ નેગેટિવ જ હોય છે, પણ એટ the end તમે જોવા જાઓ ને તો શ્રાપ હંમેશા ફાયદાકારક જ હોય. હનુમાનજીનું જન્મવું એક શ્રાપનું રેફરન્સ છે. અંજના માતાને શ્રાપ મળેલો છે, વાનર એ નીચે આવે છે ધરતી ઉપર, વિષ્ણુજીને ભગવાનને શ્રાપો મળે અને એ બધા શ્રાપોનું એટ the end solution હોય કંઈક, એટલે શ્રાપ રૂપે. એવી રીતે આ એક પ્રોબ્લેમ છે, પણ બહુ મોટી પ્રોબ્લેમ છે, અને એનું સમાધાન જ્યારે થાય ને ત્યારે હનુમાનજીએ કયું મુખ લીધું? તો કે પંચમુખી. એટલે હવે માણ તમને પૈસાની પ્રોબ્લેમ બહુ મોટી લાગે, મને રિલેશનની પ્રોબ્લેમ બહુ મોટી લાગે, કોઈકને કેસની પ્રોબ્લેમ બહુ મોટી લાગે. So everybody has a different problem, different margin. બધા એવું લાગે કે Hanuman Panchmukhi Hanuman હું રાખી લઈશ ને એટલે ઓલ પ્રોબ્લેમ સોલ્વર એમ. એક મુખ કાફી નથી હનુમાનજીનું, હવે તો પાંચ આવી ગયા એટલે સેફ સાઈડ વધી ગઈ. આ એક સાયકોલોજીના કારણે. અને તંત્રમાં Hanuman પંચમુખીનું કેમ કે તંત્ર, કેમ કે જે અહીં રાવણ છે એ પણ તંત્ર ઉપાસક હોય છે, રાવણ એક તંત્ર ઉપાસક હોય છે. તો આ બધાને લડવા માટે તંત્ર વિદ્યા જ જોઈએ. એ તો આપણે જાણીએ છીએ કે જેવું સામે વ્યક્તિ હોય તે જ બળથી તમારે એને કાપવું પડે, ઝેર જ ઝેરને કાપે જેવી વાત છે. એને એ કારણ મને લાગે છે કે અત્યારે પંચમુખીનું જે ચલણ તંત્રમાં અથવા લોકોનું જપનું ને એ બધું વધી ગયું છે, because it this is the only situation કે જ્યાં હનુમાનજી એક્સ્ટ્રા પાવરફુલ થાય છે. આ મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે.
જેમ આ આપણે વાત થઈ કે Panchmukhi Hanuman છે એમનો તાંત્રિક દેવતા તરીકે મતલબ લોકો વધારે જોવે છે, તો બીજું એક બજરંગ બાણ કે જેમાં બી લોકો એવું માનતા હોય છે કે આ એટલું પાવરફુલ છે કે જો તેને સાચા વેમાં તમે નહીં વાંચો કે નહીં સાંભળો તો એ એની ઇમ્પેક્ટ નેગેટિવ બી થશે, બરોબર? એટલે આની ઉપર તમારો શું વિચાર છે?
તમને જ હમણાં મેં પૂછ્યું હનુમાન ચાલીસાના અર્થ, તમને નથી ખબર તોય તમે વાંચો છો, કેટલા વર્ષોથી વાંચો છો, કરોડો લોકો વાંચે છે. એકમાત્ર Hanuman Chalisa four billion view YouTube ઉપર, એટલે લોકો એટલું કન્ઝ્યુમ કરે છે, બરાબર? તો કેટલા લોકોને અર્થ ખબર હશે? આપણે જાણીએ, એક રાઉન્ડ બી એક વિચારીએ કે કેટલા લોકો અર્થથી ભાવ ભાવ બધામાં છે. અને ભગવાન ભોગનો ભૂખ્યો છે? તમે લડ્ડુ ચડાવો, માળા ચડાવો, આંકડા ચડાવો, તેલ સિંદૂર, એના ભૂખ્યા છે? એ તો ભાવના ભૂખ્યા છે. ના જાણવા છતાંય આપણે બધું જ કરીએ. સો બજરંગ બાણમાં આવી મિસ્ટેક થાય કે મંત્ર બોલવામાં આવી મિસ્ટેક થાય, ભૂલની સજા હોય. કોઈ પણ ભૂલ થાય તો સજા હોય. જેમ કે તમે ક્લાસમાં અવાજ કરો તો તમને ટીચર પનિશમેન્ટ આપે.
પણ એ તો અત્યારની શિક્ષણ પ્રણાલી પનિશમેન્ટ આપે. તમે વેદો, આપણી એકચ્યુઅલ શિક્ષણ પ્રણાલીમાં આ છે જ નહીં, પનિશમેન્ટ કોઈ સોલ્યુશન નથી, રાઈટ? સો આ અત્યારે એવું માની લીધું કે એવું વાયકા ફેલાઈ ગઈ કે જો આવી આવી રીતે પઠન નહીં થાય અથવા આને આવી રીતે પઠન કરશું ને તો એ એનર્જી આપણે સહન નહીં કરી શકીએ, અથવા તમે રામ હનુમાનજીને કસમ આપી રહ્યા છો. સો એ એ તો એવરીવેર છે. એ હનુમાન ચાલીસામાં એ જ વસ્તુ છે જે બજરંગ બાણમાં છે, રાઈટ? તો કૃષ્ણના સહસ્ત્ર નામથી જેને પૂજી શકાય છે, એક ભજન કાફી છે. હજારો ભજન કેમ લખાય છે? મીરાજી લખે, નરસિંહ મહેતા લખે, સુરદાસ લખે, વિઠ્ઠલ, ત્યાં વિઠ્ઠલ કહેવાય, આ કોઈ કૃષ્ણ કે કોઈ, તો એક ભાવ છે જે વ્યક્ત થાય છે, પણ એક આવી રીતે કરે છે, કોઈક બીજી રીતે કરે છે. એવું સત્ય મને નથી લાગતું કે ન કરવું જોઈએ અથવા ખોટું કરવાથી ખોટું થાય. પ્રયત્ન કરવો જોઈએ કે હું સાચું સમજવાની કોશિશ કરું.